GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
હાલોલના ટીંબા નજીક પાવાગઢ બાયપાસ રોડ ઉપર સવારે ઘોઘંબાથી હાલોલ તરફ આવી રહેલ સ્વિફ્ટ કાર સાથે હાલોલથી ઘોઘંબા તરફ જઈ રહેલા એક મોટરસાયકલની ધડાકાભેર અથડાતા અકસ્માતની ઘટના સામે આવી છે. તો મોટરસાયકલ ચાલકનું ઘટના સ્થળે મોત નીપજ્યું. ઘોઘંબા તાલુકાના ચંદ્રનગર ગામનો વનરાજસિંહ ગુલાબસિંહ પરમાર, કે જે હાલોલ વડોદરા રોડ ઉપર આવેલ પોલીકેબ કંપનીમાં નોકરી કરતો હતો. દોઢેક વર્ષ સુધી પોલીકેબ કંપનીમાં નોકરી કરતો વનરાજ પરમાર ગઈકાલે નાઇટ શિફ્ટમાં નોકરી ઉપર હતો, તો આજે વહેલી સવારે તે મોટરસાયકલ ઉપર ઘરે પરત ફરી રહ્યો હતો, તે દરમિયાન અકસ્માત સર્જાયો. જાણવા મળતી માહિતી અનુસાર વનરાજ તેના માતા પિતાનું આઠમું સંતાન હતું. સાત દીકરીઓના જન્મ પછી ગુલાબસિંહને પુત્ર રત્નની પ્રાપ્તિ થઈ હતી. મોટી સાત બહેનોના લગ્ન થઈ ગયા હોવાથી વનરાજ તેના માતા પિતા સાથે રહેતો હતો. સાત દીકરીઓ પરણાવ્યા પછી વનરાજના લગ્ન થાય તે માટે ત્રણ માતા પિતા તેના માટે કન્યા શોધી રહ્યા હતા, તેને પરણાવવાની તૈયારી કરી રહ્યા હતા, ત્યારે અકસ્માતમાં તેનું મોતના સમાચારથી માતા પિતાને હચમચાવી મૂક્યા હતા. અકસ્માત બાદ સ્વિફ્ટ કાર ચાલક ત્યાં જ ઊભો રહ્યો. મૃતદેહને દોઢ કલાક જેટલા સમય પછી રોડ ઉપરથી ઉઠાવવામાં આવ્યો હતો અને પોલીસ આવ્યા પછી સવાઈની મૃતદેહને હાલોલ સરકારી દવાખાના પોસ્ટમોર્ટમ રૂમમાં લાવવામાં આવ્યો હતો. પોલીસે સ્વિફ્ટ કાર ચાલકની પણ પૂછપરછ કરી છે.